આકાશમાંથી આગના ગોળા વરસી રહ્યા છે. લોકો AC વગર રહી શકતા નથી, ત્યારે દક્ષિણ ગુજરાતમાં બપોરના જ અચાનક વીજળી ડૂલ થઈ ગઈ. ભરૂચથી લઈને નર્મદા, અંકલેશ્વરથી લઈને સુરત, બારડોલીથી લઈને વલસાડ, તાપીથી લઈને સેલવાસ સુધીના શહેરથી લઈ ગામડાઓમાં અચાનક જ લાઇટ ગુલ થઈ ગઈ હતી. દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વીજળી ગુલ થઈ જતા લોકો પરસેવે રેબઝેબ થઈ ગયા હતા. લોકોએ હાથ પંખાનો સહારો લેવો પડ્યો. સરકારી કચેરીઓ, ખાનગી કચેરીઓ, કારખાનાઓમાં કામકાજ ઠપ થઈ ગયા હતા. ડીજીવીસીએલ અંતર્ગતની તમામ જગ્યાએ લાઇટ બંધ થતા જતા લોકો રચડી પડ્યા હતા. કલાકો સુધી લાઇટ ન આવતા ઇલેક્ટ્રિક ટ્રેનોના પૈડા પણ થંભી ગયા. લાઇટનો મોટો ફોલ્ટ થતાં વીજ પુરવઠો ખોરવાયો. આ મામલે મોટી સંખ્યામાં લોકો વીજ કચેરીએ પહોંચ્યા હતા તેમજ હોબાળો કર્યો. આ અંગે ડીજીવીસીએલનું કહેવું છે કે 400 કેવીની high voltage source line trip થઈ ગઈ હતી. સ્ટેટ લોડ ડિસ્પેન્સ સેન્ટર જાંબુઆમાં રિસ્ટોર કરવામાં સમય લાગ્યો. તો ગેટકો અને એલએમયુ તરફથી પ્રાપ્ત અહેવાલ અનુસાર Ukai thermal power station TPS 4 unit trip થઈ ગઈ હતી, જેનાથી 500 મેગાવોટ વીજ ઉત્પાદનમાં ઘટાડો થયો. આ તકેદારીના ભાગરૂપે ડીજીવીસીએલ હેઠળના વિવિધ સબસ્ટેશનો પર શૂન્ય વીજ પુરવઠો જોવા મળ્યો, જેથી આખા દક્ષિણ ગુજરાતમાં અંધારપટ છવાઈ ગયો. અચાનક ઇલેક્ટ્રિક શટડાઉનના કારણે સુરતના હીરા અને કાપડ ઉદ્યોગને ભારે અસર થઈ. 24 કલાક સતત ધમધમતા કાપડ ઉદ્યોગના મશીન અચાનક બંધ થઈ ગયા, જેના કારણે વેપારીઓમાં ચિંતાનું મોજું ફેલાઈ ગયું હતું. આકાશમાંથી આગના ગોળા વરસી રહ્યા છે. લોકો AC વગર રહી શકતા નથી, ત્યારે દક્ષિણ ગુજરાતમાં બપોરના જ અચાનક વીજળી ડૂલ થઈ ગઈ. ભરૂચથી લઈને નર્મદા, અંકલેશ્વરથી લઈને સુરત, બારડોલીથી લઈને વલસાડ, તાપીથી લઈને સેલવાસ સુધીના શહેરથી લઈ ગામડાઓમાં અચાનક જ લાઇટ ગુલ થઈ ગઈ હતી. દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વીજળી ગુલ થઈ જતા લોકો પરસેવે રેબઝેબ થઈ ગયા હતા. લોકોએ હાથ પંખાનો સહારો લેવો પડ્યો. સરકારી કચેરીઓ, ખાનગી કચેરીઓ, કારખાનાઓમાં કામકાજ ઠપ થઈ ગયા હતા. ડીજીવીસીએલ અંતર્ગતની તમામ જગ્યાએ લાઇટ બંધ થતા જતા લોકો રચડી પડ્યા હતા. કલાકો સુધી લાઇટ ન આવતા ઇલેક્ટ્રિક ટ્રેનોના પૈડા પણ થંભી ગયા. લાઇટનો મોટો ફોલ્ટ થતાં વીજ પુરવઠો ખોરવાયો. આ મામલે મોટી સંખ્યામાં લોકો વીજ કચેરીએ પહોંચ્યા હતા તેમજ હોબાળો કર્યો. આ અંગે ડીજીવીસીએલનું કહેવું છે કે 400 કેવીની high voltage source line trip થઈ ગઈ હતી. સ્ટેટ લોડ ડિસ્પેન્સ સેન્ટર જાંબુઆમાં રિસ્ટોર કરવામાં સમય લાગ્યો. તો ગેટકો અને એલએમયુ તરફથી પ્રાપ્ત અહેવાલ અનુસાર Ukai thermal power station TPS 4 unit trip થઈ ગઈ હતી, જેનાથી 500 મેગાવોટ વીજ ઉત્પાદનમાં ઘટાડો થયો. આ તકેદારીના ભાગરૂપે ડીજીવીસીએલ હેઠળના વિવિધ સબસ્ટેશનો પર શૂન્ય વીજ પુરવઠો જોવા મળ્યો, જેથી આખા દક્ષિણ ગુજરાતમાં અંધારપટ છવાઈ ગયો. અચાનક ઇલેક્ટ્રિક શટડાઉનના કારણે સુરતના હીરા અને કાપડ ઉદ્યોગને ભારે અસર થઈ. 24 કલાક સતત ધમધમતા કાપડ ઉદ્યોગના મશીન અચાનક બંધ થઈ ગયા, જેના કારણે વેપારીઓમાં ચિંતાનું મોજું ફેલાઈ ગયું હતું. આકાશમાંથી આગના ગોળા વરસી રહ્યા છે. લોકો AC વગર રહી શકતા નથી, ત્યારે દક્ષિણ ગુજરાતમાં બપોરના જ અચાનક વીજળી ડૂલ થઈ ગઈ. ભરૂચથી લઈને નર્મદા, અંકલેશ્વરથી લઈને સુરત, બારડોલીથી લઈને વલસાડ, તાપીથી લઈને સેલવાસ સુધીના શહેરથી લઈ ગામડાઓમાં અચાનક જ લાઇટ ગુલ થઈ ગઈ હતી.
દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં વીજળી ગુલ થઈ જતા લોકો પરસેવે રેબઝેબ થઈ ગયા હતા. લોકોએ હાથ પંખાનો સહારો લેવો પડ્યો. સરકારી કચેરીઓ, ખાનગી કચેરીઓ, કારખાનાઓમાં કામકાજ ઠપ થઈ ગયા હતા. ડીજીવીસીએલ અંતર્ગતની તમામ જગ્યાએ લાઇટ બંધ થતા જતા લોકો રચડી પડ્યા હતા. કલાકો સુધી લાઇટ ન આવતા ઇલેક્ટ્રિક ટ્રેનોના પૈડા પણ થંભી ગયા. લાઇટનો મોટો ફોલ્ટ થતાં વીજ પુરવઠો ખોરવાયો. આ મામલે મોટી સંખ્યામાં લોકો વીજ કચેરીએ પહોંચ્યા હતા તેમજ હોબાળો કર્યો. આ અંગે ડીજીવીસીએલનું કહેવું છે કે 400 કેવીની high voltage source line trip થઈ ગઈ હતી. સ્ટેટ લોડ ડિસ્પેન્સ સેન્ટર જાંબુઆમાં રિસ્ટોર કરવામાં સમય લાગ્યો. તો ગેટકો અને એલએમયુ તરફથી પ્રાપ્ત અહેવાલ અનુસાર Ukai thermal power station TPS 4 unit trip થઈ ગઈ હતી, જેનાથી 500 મેગાવોટ વીજ ઉત્પાદનમાં ઘટાડો થયો. આ તકેદારીના ભાગરૂપે ડીજીવીસીએલ હેઠળના વિવિધ સબસ્ટેશનો પર શૂન્ય વીજ પુરવઠો જોવા મળ્યો, જેથી આખા દક્ષિણ ગુજરાતમાં અંધારપટ છવાઈ ગયો. અચાનક ઇલેક્ટ્રિક શટડાઉનના કારણે સુરતના હીરા અને કાપડ ઉદ્યોગને ભારે અસર થઈ. 24 કલાક સતત ધમધમતા કાપડ ઉદ્યોગના મશીન અચાનક બંધ થઈ ગયા, જેના કારણે વેપારીઓમાં ચિંતાનું મોજું ફેલાઈ ગયું હતું.